નમસ્તે મિત્રો, આજથી જે પાંચ મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે. આ ફેરફાર છે તે ખેડૂતને લગતા છે, મોબાઇલ ફોન સસ્તા થશે, lpg નો ભાવ છે તેની અંદર ફેરફાર થશે તેની માહિતી, સાથે સાથે ફાસ્ટેગને લઈને પણ એક મહત્ત્વની માહિતી છે. અને ખાસ તમે હવે માત્ર મોબાઈલ નંબરની મદદથી પાંચ લાખ રૂપિયા સુધીનું પેમેન્ટ છે તે કરી શકશો. આ તમામ માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે, તો ખાસ વિડીયોને અંત સુધી તમે જરૂર જોજો. મિત્રો, ભારતે મોબાઇલ ફોન બનાવવા માટે વપરાતા ભાગો પરની આયાત ડ્યુટી છે તે ઘટાડી દીધી છે. હવે પંદર ટકાના બદલે માત્ર દસ ટકા છે તે ટેક્સ છે તે લેવામાં આવશે. સરકારે battery cover, main lens, back cover, plastic અને અન્ય મેટલ પાર્ટ્સ છે તેના ઉપરની જે આયાત ડ્યુટી છે તેને ઘટાડી દીધી છે. આનાથી ફોન બનાવવાની કિંમતની અંદર ઘટાડો થશે અને ફોન છે તે સસ્તા થશે. આ ઉપરાંત ચીન અને વિયેતનામની જે કંપનીઓ છે તેની સાથે સ્પર્ધા કરવી ભારતે પણ સરળ બની જશે, તો મોબાઇલ ફોન છે તેની કિંમતની અંદર ઘટાડો થશે. ફાસ્ટેગ સાથે કેવાયસી લિંક નહીં હોય તો આજથી ફાસ્ટેગ છે તે થઈ જશે બ્લોક. તમારા ફાસ્ટેગની અંદર રકમ હોવા છતાં પણ જો તમે કેવાયસી નહીં કર્યું હોય તો તમે આજથી ફાસ્ટેગનો ઉપયોગ છે તે કરી શકશો નહીં, કારણ કે તમારું ફાસ્ટેગ છે તે ડીએક્ટિવેટ થઈ જશે. ફાસ્ટેગનું કેવાયસી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જાન્યુઆરી હતી. હજી સુધી તમે ફાસ્ટેગનું કેવાયસી ન કર્યું હોય તો ફાસ્ટેગની ઓફિશિયલી સાઇટ ઉપર જઈને તમારો મોબાઈલ નંબર નાખીને માત્ર બે મિનિટની અંદર તમે કેવાયસી કરી શકો છો. જો આ કેવાયસી નહીં કર્યું હોય તો તમારું ફાસ્ટેગ છે તે બ્લોક થઈ જશે. આજથી lpg ગેસ સિલિન્ડરની કિંમત છે તેની અંદર પણ ફેરફાર થશે. દર મહિનાની પહેલી તારીખે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ છે તે lpg સિલિન્ડરના ભાવ છે તેની અંદર ફેરફાર કરતી હોય છે. સિલિન્ડરની કિંમતોમાં ફેરફારથી સામાન્ય મનુષ્યના ખિસ્સા પર પણ તેની અસર છે તે પડી શકે છે. હવે kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશના અગિયાર કરોડથી વધુ ખેડૂતને વર્ષે છ હજારની રકમ મળે છે. સરકારે આ યોજના હેઠળ કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ હતી તે એકત્રીસ જાન્યુઆરી હતી. એટલે જો તમે હજી સુધી કેવાયસી પૂર્ણ નહીં કર્યું હોય તો આ યોજના હેઠળ તમારો બે હજારનો હપ્તો છે તે અટકી શકે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી સરકાર દ્વારા પંદર હપ્તા છે તે ચૂકવવામાં આવ્યા છે.
સોળમો હપ્તો આ યોજનાનો છે તે આ ફેબ્રુઆરી મહિનાની અંદર અથવા તો માર્ચ મહિનાની અંદર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે. હવે એક ખાસ મહત્ત્વનો ફેરફાર કે આજથી બેંક ખાતાઓ વચ્ચે લાભાર્થીઓનું ખાતું એડ કર્યા વિના પાંચ લાખ રૂપિયા સુધીની રકમ છે તે ટ્રાન્સફર કરવાની મંજૂરી છે તે આપવામાં આવી છે. બેંક ખાતાના વ્યવહારો ઝડપી અને વધુ સચોટ બનાવવા માટે તાત્કાલિક ચૂકવણી સેવાને સુવ્યવસ્થિત કરી છે. તમે ફક્ત પ્રાપ્તકર્તા અથવા તો લાભાર્થીનો ફોન નંબર અને બેંક એકાઉન્ટ, આ બે જ વિગત દાખલ કરીને imps સુવિધા હેઠળ તુરંત પૈસા છે તે મોકલી શકશો. પહેલાં લિમિટ ઘણી બધી ઓછી હતી, હવે સરકારે પાંચ લાખ સુધીની લિમિટ કરી દીધી છે. એટલે તમારે જેના ખાતામાં રૂપિયા મોકલવાના છે તેનો ફોન નંબર અને બેંક એકાઉન્ટ, આ બે જ વિગત આપીને તમે પાંચ લાખ રૂપિયાની રકમ ફક્ત એક મિનિટની અંદર તાત્કાલિક ટ્રાન્સફર કરી શકશો. તો ખાસ ઘણા બધા ફેરફાર આજથી એટલે કે એક ફેબ્રુઆરીથી થયા છે, પરંતુ જે મોટા પાંચ ફેરફાર હતા તેની માહિતી તમને આજના વિડીયોમાં આપી છે. ખાસ જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો.